નમસ્કાર, આપ જોઈ રહ્યા છે ABLE twenty four news. સુલતાનપુર ગામે રામાપીર દશક મહોત્સવ પ્રતિષ્ઠાનો ભવ્ય ઉત્સવ. વડનગર તાલુકાના સુલતાનપુર ગામે સંવત બે હજાર બ્યાસી માગશર સુદ બે શનિવાર તારીખ બાવીસ અગિયાર બે હજાર પચીસના દિવસે રામાપીર દશક મહોત્સવ પ્રતિષ્ઠાની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. ગામના સમસ્ત ગ્રામજનો ઉપસ્થિતિમાં આ પાવન પ્રસંગ હર્ષોલ્લાસ સાથે મનાવવામાં આવ્યો હતો. સવારે રામાપીરની શોભાયાત્રા ડીજેના સૂર સાથે રાસ ગરબા, મંગલ ગીતો અને વિવિધ મહોલ્લાઓમાં ઉત્સાહભરી મુલાકાત સાથે યોજાઈ હતી. ગામની વાડીઓમાં શોભાયાત્રાનું ફૂલ, ચોખા અને કંકુ વડે હાર્દિક સ્વાગત કરવામાં આવ્યું હતું. રાત્રિના મુખ્ય કાર્યક્રમમાં પ્રખ્યાત કલાકારો આકાશ ઠાકોર અને દિવ્યા બારોટની લાઈવ રાસ ગરબા રજૂઆતથી સમગ્ર કાર્યક્રમમાં નવો ઉમંગ છવાઈ ગયો હતો. મહાકાળી સાઉન્ડ સિસ્ટમના સૂર વચ્ચે હજારો ગ્રામજનો અને ભક્તોએ રાસ ગરબાનો આનંદ માણ્યો હતો. મહોત્સવમાં સંતો અને મહંતોના હસ્તે રામાપીરનો પાઠ, ભજન કીર્તન તથા ધાર્મિક વિધિઓનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. દરેક વિધિ અને કાર્યક્રમમાં ગામજનોએ શ્રદ્ધાપૂર્વક ભાગ લીધો હતો. સુલતાનપુર ગામમાં વર્ષોથી ચાલી આવેલ પરંપરા અને એકતા આ વર્ષે પણ ઝળહળતી જોવા મળી. દેવી દેવતાઓના આશીર્વાદથી ગામમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિનો માહોલ વ્યાપાયો હતો. આજુબાજુના ગામો, સગા સંબંધીઓ, દીકરીઓ, બહેનો સહિત હજારો ભક્તોએ રામાપીર દશક મહોત્સવ પ્રતિષ્ઠાનો પ્રસાદ મેળવી ધાર્મિક લાભ લીધો હતો. સમગ્ર સુલતાનપુર ગામે મળીને આ મહોત્સવની શ્રદ્ધા, ભક્તિ અને એકતાથી ઉજવી એક અનોખો સંદેશ આપ્યો છે. અહેવાલ રણજીતસિંહ ઠાકોર સાથે શૈલેષ ઠાકોર.
સુલતાનપુરની અંદર આપણે જે રામાપીરની જે પ્રતિષ્ઠા વિશે શું કહેવા માગો સાહેબ?
અમારા વડીલો અમને એવું કહેતા કે રામાપીરના મંદિર પહેલાં એક પથરો હતો અને એ પથરાનું મોનો કે પૂજન કરતા હતા. અને પછી અમારા જે વડીલો જે હતા એ શેઠ મોનો કે રણુજાથી મોનો કે જોટ લાયેલા અને એના પછી નાનું મંદિર બનાવેલું. અને એ મંદિર પછી આજથી દસ વર્ષ પહેલાં મોનો કે આખું ગામ મોનો કે પ્રતિષ્ઠા કરી, રામાપીરની પ્રતિષ્ઠા કરેલી. અને એ પ્રતિષ્ઠામાં આખા આજુબાજુના વિસ્તારના બધા ગામોવાળાને મોનો કે બોલાયેલા. અને એ વખતે મોનો નક્કી કરવામાં આવ્યું કે દસ વર્ષે આપણે પુનઃ તિથિ ઉજવવી, બરાબર, એટલે દશાબ્દી મહોત્સવ ઉજવવો. એટલે અમે ગામવાળાને વિચાર કરીને નક્કી કર્યું કે રામાપીરના અવસરને માનો કે દસ વર્ષ થયા એટલે આપણે દશાબ્દી મહોત્સવ ઉજવવો છે. એટલે ગામના લોકો અમે ભેગા થયા, નક્કી કર્યું અને એક અઠવાડિયાની અંદર માનો કે આ તિથિ ઉજવવાનું નક્કી કર્યું. તો એમાં
આ આ તિથિ કેટલા વર્ષે થઈ સાહેબ?
આ તિથિ લગભગ દસ વર્ષે દસ વર્ષે ઉજવવામાં આવે છે.
તો આયોજન કેવું કરવામાં આવ્યું?
આયોજન એવું કરવામાં આવ્યું કે અમે અમારા મોના કે ભાઈઓ ભેગા થઈ અને એમને એક આશરે પંદર હજાર માણસ જમે એટલું રસોડું કરવું છે, શોભાયાત્રા કાઢવી છે, પછી હવન કરવો છે અને ગામની જે દીકરીઓ હોય એ દીકરીઓને આમંત્રણ આપવું છે અને આજુબાજુના બાર પર્વની અંદર બોને કે પાંચ પાંચ માણસોને આમંત્રણ આપી અને તિથિ કરવી છે એવું અમે નક્કી કર્યું. અને આજે એ તિથિની પૂર્ણાહુતિ નિમિત્તે અમને એવું લાગ્યું કે અમારો અવસર મને કે સરસ મજાનો જોયો અને આખા ગામની એકતાનો દર્શન અમને જોવા મળ્યો અને લગભગ પંદરથી અઢાર હજાર માણસ જેટલું જમી ગયું એવું અમને લાગ્યું. અને એકંદરે આખા ગામ એકદમ હળી મળી સાથ સહકારથી આ તિથિની ઉજવણી કરી એવું અમને લાગ્યું.
શું નામ આપણું?
મારું નામ આકાશ ઠાકોર.
તો આજે જે આ પ્રતિષ્ઠા જે રામાપીરની સુલતાનપુરમાં આજે થઈ, તેમાં તમે આજે લોકો સુધી કેવો સૂર આપ્યો?
એમાં પબ્લિક ઓડિયન્સ બહુ સારી હતી અને વત્તા બધાનો સાથ સહકાર સપોર્ટ બહુ સારો મળ્યો અને સુલતાનપુરમાં જેવું માનો એટલો બધો પ્રેમ છે ને કે વાત જ છોડો, કહેવાની જ મજા આવી ગઈ.
તો આજે પ્રોગ્રામમાં
અલગ આખો ઓડિયન્સનો પ્રેમ અને માહોલ આપવાની બહુ મજા આવી ગઈ એમ,
આજે પ્રોગ્રામ સુલતાનપુરમાં આજે પ્રોગ્રામમાં કેવું રહ્યું આજે?
બહુ મજા આવી અને પબ્લિક બી બહુ સારી છે અને અમારા બજરંગરામ બિસ્ટ, મહાકાળી સાઉન્ડ, આ બધાનો સાથ સહકારનો સપોર્ટ બહુ છે. એટલે આવો નવો તમારા બધાનો સાથ સહકારનો સપોર્ટ જોઈએ છે ને સદાય આપતા રહેજો.
સારું.